સત્તર જાન્યુઆરી બે હજાર સોળના હૈદરાબાદ વિશ્વવિદ્યાલયના પીએચડીના વિદ્યાર્થી રોહિત વેમુલાએ આત્મહત્યા કરી લીધી હતી. રોહિત વેમુલા આંબેડકર વિદ્યાર્થી સંઘના સભ્ય હતા. આત્મહત્યા કરતા પહેલા રોહિત વેમુલા અને એમના ચાર મિત્રોને યુનિવર્સિટી હોસ્ટેલથી બહાર કાઢી મૂક્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ સાથે સંકળાયેલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીના એક સભ્યએ આ ચાર વિદ્યાર્થીઓ પર હુમલો કરવાનો આક્ષેપ કર્યો હતો. જોકે યુનિવર્સિટીની પ્રથમ તપાસમાં આ જે આરોપો છે, આરોપને પાયાવિહોણા ગણાવાયા હતા અને ત્યારબાદ રોહિત અને એમના સાથીઓને દોષમુક્ત જાહેર કરાયા હતા. જોકે ત્યારબાદ યુનિવર્સિટીને નવા કુલપતિ મળ્યા અને તેમના કાર્યકાળમાં કોઈ નક્કર કારણ આપ્યા વગર જે જૂનો નિર્ણય હતો એના આધારે રોહિત અને એમના મિત્રોને ફરીથી હોસ્ટેલ અને યુનિવર્સિટીની જે અન્ય સાર્વજનિક જગ્યાઓ હતી એના પર જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારના સિકંદરાબાદથી ભાજપના સાંસદ એટલે કે બંદારુ દત્તાત્રેય, એટલે કે વર્તમાનમાં જે હરિયાણાના રાજ્યપાલ છે, તેમણે તત્કાલીન માનવ સંસાધન મંત્રી સ્મૃતિ ઈરાનીને પત્ર લખ્યો હતો. તેમણે યુનિવર્સિટીને દેશદ્રોહી ગણાવી હતી અને હસ્તક્ષેપની માંગ કરી હતી. દત્તાત્રેયનો પત્ર મળ્યા પછી માનવ સંસાધન મંત્રાલયે યુનિવર્સિટીને એક પેનલ બનાવવાનો આદેશ આપ્યો હતો અને આ પેનલે જ રોહિત વેમુલા અને અન્ય વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાવવાનો નિર્ણય કર્યો હતો. આંબેડકર વિદ્યાર્થી સંઘે આ પત્રનો હવાલો આપતા કહ્યું હતું કે દત્તાત્રેયના પત્ર પછી યુનિવર્સિટીમાં સમસ્યાઓ શરૂ થઈ હતી. ત્યારબાદ કેટલાક અન્ય દલિત વિદ્યાર્થીઓએ પણ સામાજિક ભેદભાવને કારણે આત્મહત્યા કરી હતી. આ મામલે બંદારુ દત્તાત્રેય વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને આ ઉપરાંત તેમની ઉપર એસસી એસટી કાયદા હેઠળ પણ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જો કે મીડિયા સાથેની વાતચીતમાં બંદારુ દત્તાત્રેયે આ જે આરોપ હતા એ આરોપોને નકારતા જણાવ્યું હતું કે તેમણે તેમણે જે પત્ર લખેલો એ પત્રોનો રોહિત વેમુલાની આત્મહત્યા સાથે કોઈ સંબંધ નથી. હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થી રોહિત વેમુલાની આત્મહત્યા મામલે તેલંગાણા પોલીસનો ક્લોઝર રિપોર્ટ સામે આવી ગયો છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે રોહિત વેમુલા મામલે ક્લોઝર રિપોર્ટમાં શું છે, રોહિત વેમુલાની અસલી જાતિ શું હતી, રોહિત વેમુલાનો કેસ લડનાર વકીલે શું કહ્યું અને મામલાની ફરી તપાસ થશે કે નહીં. આ જે તમામ પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનો જવાબ શોધવાના પ્રયત્નો કરીશું. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. રોહિત વેમુલા આત્મહત્યા મામલે જે ક્લોઝર રિપોર્ટ આવ્યો છે તો તેમાં શું જણાવવામાં આવ્યું છે તેની વાત કરવામાં આવે તો રોહિત વેમુલાની આત્મહત્યા બાદ હૈદરાબાદ યુનિવર્સિટીના પીએચડી વિદ્યાર્થી દોંથા પ્રશાંતે ફરિયાદ નોંધાવી હતી અને દોંથા પ્રશાંતની ફરિયાદ ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છ સાથે જ અનુસૂચિત જાતિ અને જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ એટલે કે એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધવામાં આવી હતી. આ ફરિયાદ પછી તેલંગાણા પોલીસે એક તપાસ કમિટી નિમી હતી. આમાં સાયબરાબાદ કમિશનરેટ હેઠળ માધાપુર ડિવિઝનના તત્કાલીન એસીપી એમ રમન્ના કુમાર, તત્કાલીન એસીપી એન શ્યામરાવ અને એસીપી શ્રીકાંત સામેલ હતા. આ કમિટીની તપાસ પછી એકવીસ માર્ચ બે હજાર ચોવીસના ક્લોઝર રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. તપાસમાં શું મળ્યું અને કમિટી તેમાં શું નિષ્કર્ષ પર પહોંચી એને સાયબરાબાદના માધાપુર ડિવિઝનના સહાયક પોલીસ આયુક્તે સાહીઠ પાનાના આ ક્લોઝર રિપોર્ટમાં વિસ્તારથી રજૂ કર્યું છે.
આ ક્લોઝર રિપોર્ટ અનુસાર પોલીસે કુલ ઓગણસાઠ લોકો પર કેસ નોંધ્યો હતો. ક્લોઝર રિપોર્ટના સારાંશમાં રોહિત વેમુલા આત્મહત્યા મામલે આરોપીઓ વિરુદ્ધ પુરાવાની કમીનો ઉલ્લેખ છે, એટલે કે પુરાવા નથી મળ્યા, એટલે કોઈ પણ આરોપી વિરુદ્ધ કોઈ આરોપપત્ર દાખલ કરવામાં આવ્યું નથી. એકવીસ માર્ચ બે હજાર ચોવીસમાં સોંપવામાં આવેલો ક્લોઝર રિપોર્ટ ત્રીજી મે બે હજાર ચોવીસના રોજ સામે આવ્યો હતો અને તેના નિષ્કર્ષો પર વિવાદ ઊભો થઈ ગયો. ક્લોઝર રિપોર્ટ બે મુદ્દા પર કેન્દ્રિત હતો અને તેના કારણે જ તે વિવાદાસ્પદ પણ બની ગયો. એક મુદ્દો, રોહિત વેમુલા દલિત જાતિના ન હતા, પરંતુ તેઓ અન્ય પછાત વર્ગના હતા અને બીજો મુદ્દો કે રોહિત વેમુલાને આત્મહત્યા માટે કોઈએ ઉશ્કેર્યા ન હતા. હવે અહીં પ્રશ્ન એ ઉઠે છે કે શું રોહિત વેમુલા અનુસૂચિત જાતિના હતા અને શું આ મામલામાં અનુસૂચિત જાતિ તથા જનજાતિ અત્યાચાર અધિનિયમ લાગુ થઈ શકે? તો રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રોહિત વેમુલાની જાતિ તેમની પહેલાની કોલેજમાં માલા એટલે કે એસસીની નોંધવામાં આવી હતી, પરંતુ એના પછી આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લાના જાતિ સત્યાપન વિભાગની તપાસમાં જાણવા મળ્યું કે રોહિત વેમુલા વડેરા જાતિમાંથી આવતા હતા. ક્લોઝર રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે અનુસૂચિત જાતિ પ્રમાણપત્ર મહેસૂલ વિભાગમાંથી ખોટી રીતે હાંસલ કરવામાં આવ્યું હતું. બીજો મુદ્દો છે કે રોહિતને આત્મહત્યા માટે કોઈએ ઉશ્કેર્યા નથી. તો આ જે ક્લોઝર રિપોર્ટ છે એ રિપોર્ટ અનુસાર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એમાં જાણવા મળ્યું કે સુસાઇડ નોટમાંનું લખાણ રોહિત વેમુલાના લખાણથી મેચ થાય છે. સાથે જ ક્લોઝર રિપોર્ટમાં નોંધવામાં આવ્યું છે કે રોહિત વેમુલા અને અન્યો સામે નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી અને રોહિત વેમુલા તથા તેમના કોઈ મિત્ર સામે કોઈ ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં નથી આવી. રોહિત વેમુલાને છાત્રવૃત્તિ આપવાનો ઇનકાર પણ નથી કરવામાં આવ્યો. હૈદરાબાદ વિશ્વવિદ્યાલયના પ્રી ક્લોઝર રિપોર્ટમાં પોલીસે એ દાવાને ફગાવ્યો છે કે અપ્પા રાવે રોહિત વેમુલાને એટલે પરેશાન કર્યા કારણ કે તેઓ અનુસૂચિત જાતિમાંથી આવતા હતા. શું રોહિત વેમુલાએ હોસ્ટેલથી બહાર કરવામાં આવ્યા એટલે આત્મહત્યા કરી, આ સવાલ પણ ઉઠે છે. ત્યારે ક્લોઝર રિપોર્ટમાં પોલીસે રોહિત વેમુલાના સુસાઇડ not દાખલ કરીને કહ્યું છે કે તેમણે યુનિવર્સિટી તંત્ર પર કોઈ પ્રશ્ન નથી ઉઠાવ્યો. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રોહિત વેમુલા એવા સંગઠનોથી નાખુશ હતા જેમાં તેઓ સક્રિય હતા. ક્લોઝર રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે રોહિત વેમુલાની સુસાઇડ નોટથી લાગે છે કે તેઓ ઊંડા ડિપ્રેશનમાં હતા. હવે રોહિત વેમુલાની જાતિને લઈને પ્રશ્ન ઉઠી રહ્યા છે, તો અહીં પ્રશ્ન એ પણ થાય છે કે રોહિત વેમુલાની અસલ જાતિ શું હતી? રોહિત વેમુલાના માતા વી રાધિકાએ કહ્યું હતું કે પોતાના પતિ મણિકુમારથી અલગ થયા બાદ હું ત્રણેય બાળકોને લઈને જતી રહી હતી. મેં અનુસૂચિત જાતિની બધી પરંપરાઓનું પાલન કર્યું છે. પોલીસે ક્લોઝર રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રોહિત વેમુલાનું અનુસૂચિત જાતિ પ્રમાણપત્ર ખોટી રીતે મેળવવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર બારમાં એક નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જો કોઈ પિતા યા માતામાંથી એક દલિત છે તો તેમનો દીકરો પણ દલિત ગણાશે. હવે રોહિત વેમુલાનો કેસ લડનાર વકીલે શું કહ્યું તેની વાત કરવામાં આવે તો રોહિત વેમુલાનો કેસ લડી રહેલા વકીલ જય ભીમરાવે કહ્યું કે રોહિત વેમુલા મામલામાં પોલીસ તરફથી દાખલ કરવામાં આવેલો ક્લોઝર રિપોર્ટ ત્રુટિપૂર્ણ અને બેદરકારીથી ભરેલો છે. રોહિતે પોતાના મૃત્યુ પહેલા જે બે પત્રો લખ્યા હતા તેમાં તેમણે યુનિવર્સિટીમાં ભેદભાવ વિશે સ્પષ્ટ લખ્યું છે. તેમાં તેમણે લખ્યું હતું કે તેમનું ભાવનાત્મક રૂપથી શોષણ કરવામાં આવતું હતું. ગુંટુરના કલેક્ટરેટમાં જાતિ પ્રમાણપત્રની હજુ તપાસ ચાલી રહી છે. આ મામલે હજુ નિર્ણય નથી લેવાયો. જાતિ પ્રમાણપત્ર પર સવાલ ઉઠાવનાર શિક્ષક ગુંટુરના કલેક્ટરેટની સામે હાજર થયા નથી. બીજી તરફ પોલીસ સામે અઢાર પુરાવા છે જે સાબિત કરે છે કે રોહિત વેમુલા દલિત હતા. જય ભીમરાવે આગળ કહ્યું કે આવી પરિસ્થિતિમાં તપાસ કરી રહેલા પોલીસ અધિકારીએ ગુંટુર કલેક્ટરેટમાં કાર્યવાહીની અવગણના કરતા બેદરકારીપૂર્વક કોઈ જાણકારી લીધી વિના લીધા વિના જ અદાલતમાં રિપોર્ટ આપ્યો છે. જ્યાં સુધી કલેક્ટરેટનો નિર્ણય નથી આવતો ત્યાર સુધી જાતિનો સવાલ નથી ઉઠતો. તેઓ કહે છે, કારણ કે પોલીસે અચાનક આ મામલામાં ક્લોઝર રિપોર્ટ રજૂ કર્યો છે જે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધી રોકાયેલો હતો, તો સ્પષ્ટ છે કે પોલીસ કોઈને ક્લીન ચીટ આપવા માટે આવું કરી શકે છે. પોલીસના તપાસ અધિકારીઓએ પોતાના કર્તવ્યની સંપૂર્ણ રીતે ઉપેક્ષા કરી છે, પોતાના અધિકારનો દુરુપયોગ કર્યો છે અને અપમાનજનક રીતે રિપોર્ટ કર્યો છે. વકીલ જય ભીમરાવે બીબીસીને કહ્યું કે મૃતક એટલે કે રોહિત વેમુલાનું અપમાન કરવામાં આવ્યું છે. ક્લોઝર રિપોર્ટ સંપૂર્ણ રીતે નિરાધાર છે એટલે તે અમાન્ય છે. સરકારનું કહેવું છે કે અમે ફરીથી તપાસ કરીશું, તો જુઓ તેઓ શું કરે છે, નહીં તો અમે કાયદાકીય રીતે આગળ વધીશું. હવે પ્રશ્ન અહીં એ ઉઠે છે કે શું પોલીસ તંત્ર આ મામલાની ફરીથી તપાસ કરશે? તો તેલંગાણા પોલીસનો ક્લોઝર રિપોર્ટ સામે આવ્યા બાદ રોહિત વેમુલાના માતા અને ભાઈએ નારાજગી વ્યક્ત કરી છે. ત્યારબાદ તેલંગાણાના પોલીસ ડીજીપી રવિ ગુપ્તાએ એક પત્ર જારી કરીને કહ્યું કે અમે આ મામલે આગળની તપાસ માટે અરજી કરીશું. પોલીસ મહાનિદેશક રવિ ગુપ્તાએ કહ્યું કે ક્લોઝર રિપોર્ટ નવેમ્બર બે હજાર ત્રેવીસ પહેલા તૈયાર કરવામાં આવ્યો હતો અને માર્ચ બે હજાર ચોવીસમાં ઉચ્ચ ન્યાયાલયને સોંપ્યો હતો. તેમણે પત્રમાં આગળ કહ્યું હતું કે આ મામલે આગળ તપાસ કરવામાં આવશે, કારણ કે રોહિત વેમુલાના માતા અને અન્ય સંબંધીઓએ તપાસ પર સવાલ ઉઠાવ્યા છે. આવી અરજી ઉચ્ચ ન્યાયાલયમાં દાખલ કરવામાં આવશે. ક્લોઝર રિપોર્ટ પછી રોહિત વેમુલાના માતા વી રાધિકા અને ભાઈ રાજા વેમુલાએ તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સાથે મુલાકાત કરી હતી અને રોહિત વેમુલાની માતા વી રાધિકાએ કહ્યું કે અમે મુખ્યમંત્રી સાથે રોહિતના સાથી અન્ય નિલંબિત વિદ્યાર્થીઓ વિશે ચર્ચા કરી. આ કેસને કારણે આ વિદ્યાર્થીઓને નોકરી નથી મળી અને પીએચડી વિદ્યાર્થી હોવા છતાં તેમને ખેતી કરવી પડી રહી છે. મુખ્યમંત્રી આ વિશે વિચાર કરવાનો વાયદો કર્યો છે અને અમને વિશ્વાસ છે કે આ સરકાર અમને ન્યાય આપશે. હવે જોવાનું રહ્યું કે શું ન્યાયપૂર્ણ આ બાબતે તપાસ થશે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કંઈ બાકી હોય તો કરી લેજો. જોહાર જય આદિવાસી.